કેમ પ્રધાનજી, આ ભૂદેવ ગયા એનો ઘણો સમય થઈ ગયો, કોઈ વાવડ સમાચાર નથી.
જય માતાજી મહારાજ, જય માતાજી.
જય માતાજી ભૂદેવ.
મહારાજ, શું સગુણાબેનના ભાગ્યની અંદર વિધાતાએ લેખ લખ્યો છે? જેમ ચંદ્ર અને સૂર્યની જોડ છે મહારાજ, આ બંને વેવાઈની જોડ છે મહારાજ. જેમ ચાંદો અને ચાંદનીની જોડ છે મહારાજ, સગુણાબેનની જોડ છે મહારાજ. શું સગુણાબેનના ભાગ્યની અંદર વિધાતાએ લેખ છે, કેવું સાસરી મળ્યું છે મહારાજ.
ધન છે ભૂદેવ, પ્રશંસા તો ખૂબ કહો છો, પણ એ તો કહો કયું રાજ છે?
હા મહારાજ, હરખમાં નરકમાં બોલાઈ ગયું મહારાજ. પિંગલગઢ રાજ છે ને પટિયાર રાજા રાજ કરે છે મહારાજ.
અરે ભૂદેવ, અરે ભૂદેવ, જતા જતા કીધું હતું દેશ જાજો પ્રદેશ જાજો, પિંગલગઢ નો જા, તો શા માટે તમે ત્યાં ગયા?
મહારાજ, તમે મને કીધું હતું કે હે ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો, પરંતુ પિંગલગઢ ન જાતા. પણ મહારાજ, અમે બ્રાહ્મણ છીએ મહારાજ. તક આવે અને અમે બ્રાહ્મણો તમને સમજાવીએ નહીં તો મહારાજ અમે બ્રાહ્મણો નો કહેવાય. મહારાજ, વેરી મટી અને વેવાઈ બનાવ્યા છે મહારાજ. મહારાજ, આપના હાથમાં શમશેર છે, મારી ડોકમાં રુદ્રાક્ષ છે. મારાથી કઈ અવિવેક થયું હોય, આપ મને જે શિક્ષા કરશો એ મંજૂર છે, પણ મહારાજ ટકોને શ્રીફળ તો હું પિંગલગઢ જ સ્વીકારીને આવ્યો છું મહારાજ.
અરે નહીં નહીં ભૂદેવ, એવી કોઈ શિક્ષા કરવાની વાત નથી. કોણે મારા સાત સાત પેઢીના વેર સમાવ્યા, એનાથી રૂડું કયું કાર્ય હોય?
ધન્યવાદ.
અરે સંત સાધુ ગયા બ્રાહ્મણોની દેખભાળ રાખવી અમારા રજપૂતોનો ધર્મ હોય છે.
હા મહારાજ.
ગાય ગમે તેટલી મારકણી હોય પણ સમજદાર વ્યક્તિથી એના પર પ્રહાર નથી થયો. તો તમે જે પણ કાર્ય કરી આવ્યા એ મને કબૂલ મંજૂર છે. કહો મુરુક્ષાવાળા લીધા.
અરે મહારાજ, શુક્લ પક્ષ સાતમ ને સોમવાર, ટૂંક સમય.
પછી દેશ પરદેશ કંકોત્રી લખી નાખો.
બહુ સારું મહારાજ. હે કેસર સાટી માર લખવી કંકોત્રી, એ લખવી લખવી ગઢવારું રાગા મે રાણી રાંદલ માવડીને નો અમર ઘેરે બેન સગુણાના લગ્ન વરડોમાં પેલા આવો રે.
આવજો આવજો તમે હાથ મને સોમારે વરધુમાં આવો વેલા આવો ને. મહારાજ, દેશ પરદેશ કંકોત્રી લખી નાખી છે.
તો પાંચ દીકરીને બોલાવી સોના બાજોઠે ગણેશ સ્થાપના કરાવો.
બહુ સારું મહારાજ, નાની નાની દીકરીને બોલાવી સોના બાજોટે ગણપતિનું સ્થાપન કરી દઉં. હે જૂનાગઢ મારે માંડ્યા ગણેશ દાદા વેલાયા બોલે. હે દાદા નથી મોટેરું આય મારે કોઈ નથી. દાદા વરધુમાં કરજો તમે વાસે દાદા વેલાયા બોલે. મહારાજ, સોના બાજોટે ગણપતિનું સ્થાપન પણ કરી દીધું છે મહારાજ.
ધન્ય છે દેવ. તો અમારા પોકરણગઢમાંથી પાંચ જ્ઞાતિના માણસોને બોલાવો અને મારા પોકરણમાં શોભે એવો સોના થંભે મંડપ પણ રોપાવો.
બહુ સારું મહારાજ, પોકરણને શોભે એવો સરસ મજાનો મહારાજ મંડપ નાખી દો. પણ કેવો માંડવ? હે માંડવ રે, હે કાંઈ હો નાન થંભરે રૂપા કેરી વળીયો. માંડવડે હે કે યારે રાય હોય રે, બેની બાનો આવો રૂડો માંડવો. એ માંડવડે રાજા યજમલજી હોય રે, બેનીનો રૂડો માંડવો. માંડવડે એકયા બે ભાઈ હાલે રે, બેનીનો શોભે રૂડો માંડવો.
માંડવડે રાજા પડી યાર માલે રે બેનીનો રૂડો માંડવો. મહારાજ, સોના તમે મંડપ પણ રોપાઈ ગયા છે મહારાજ.
બહુ સારું દેવ, લગ્ન મંગલમાં હાજરી દેજો.
પ્રધાનજી, જાન આવવાની તૈયારી થઈ ગઈ છે, ઉતારાની બરાબર વ્યવસ્થા કરજો, જાન જાડી આવશે, વ્યવસ્થા કરજો, જાન જાડી આવશે.
પ્રધાનજી, જાનમાં કોઈ વાતની કમી ન આવે એનું ધ્યાન રાખજો.
ખામી કઈ રહેતી છે આપણો પ્રધાન હોય ને.
આજ મોર તારે સહાનાની મોર તારે રૂપાની કોઈ રોનાની જાગે મોરલો મોટી જાનવા આયે વાય જમાલ રાય સુતા સો અજમાલ દેવાય સુતા સો મારે પ્રતાપ રાય વાર રાજા મારે જોડે માના. હે જાન ઘોડલે થાય ને અસવાર. આવી પોકરણ ગઢ મોજાન ઘોડલે થાય ને અસવાર. કેમ પ્રધાનજી, આપણી જાન અત્યારે પોકરણગઢના પાદરમાં પહોંચી ગઈ છે. અરે અજમલ વેવાઈને ખબર કેમ પડશે
ફટાક્યા ફોડો,
કે પિંગલગઢની જાન આવી છે?
ફટાક્યા ફોડો.
અરે ડીજે વગડાવો, અજમલ વેવાઈને ખબર પડે કે આ પિંગલગઢથી જાન આવી છે.
બાપુ ક્યાંક ડીજે વાગશે, આયા નહીં વાગે એવું લાગે. ડીજે નું ક્યાંક રાખો ને.
હવે પ્રધાનજી, મારા પ્રતાપના લગ્ન છે અને તને હરખ નથી.
યુવાલી લોડા વાસાને વાસણે જાડેરાનો બાબા
હા પ્રધાનજી, તારી મોજ. હા, સામે અજમલ વેવાય કચેરી ભરીને ઊભા છે, કચેરી ભરીને બેઠા છે, તેના પ્રધાનજી ઊભા છે. તો લાય જઈ અજમલ વેવાઈને ગળે મળે અને જય માતાજી કરું. હે અજમલ વેવાય, હે અજમલ વેવાય,
હા ઓ પઢિયારો,
આજે વર્ષો જૂના વેરને ભૂલી આજ પઢિયાર તમારા વેવાય બન્યા છે, તો ગળે મળી અને જય માતાજી કહું છું.
જય માતાજી પઢિયારો, જય માતાજી, જય જય માતાજી.
કેમ પ્રધાનજી?
આજ કામ ભલા ભલા વશમાં ભૂલી ગયો, ડીજે વગાડ્યું ને ડિસ્કો કરવામાં ભૂલી ગયો. એવું ભૂલી ગયા તમારે મારે.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી,
બાપુ, આ મારો કોઈ સુગલી ભાઈ હોય એવું લાગે, આને જીભ ચલાય.
હવે તેને પૂછી જુઓ, તમારી જીભ ચલાય છે.
બાપુ, ખીચડી મારી ગોળે મફતની ખાઈ ગયો. હા, મને ઘી વાળી ખાઈ ગઈ બાપુ. હાચું.
અરે તો તેને પૂછી જુઓ કે આપણી આ જાડેવી જાન આવી છે, તેના ઉતારા કઈ તરફ આપ્યા છે?
કેમ પ્રધાનજી? વાયા વખારીયામાં મેં
હો પ્રધાનજી, એક બાજુ ઉભા રહ્યો. હો ભૂદેવ, જય માતાજી. જય માતાજી ભૂદેવ, જય માતાજી ભૂદેવ, જય માતાજી, જય માતાજી ભૂદેવ.
આનંદ આનંદ મંગળ.
અરે પ્રધાનજી, ભૂદેવને થોડીક ભલામણ કરવાની છે.
કેમ મહારાજ? ભલામણ કરતો.
પણ કેવી ભલામણ?
કેવી?
કે તમને કીધું હતું કે પિંગલગઢ કે માંડવાની વચ્ચે હાજર રહેજો, તમને દક્ષિણા તમારથી ઉપડે ને એટલી દેવાની છે.
હાજર નથી, એમના છોકરા આવ્યા હે.
એટલે એમને બરોબર ભલામણ કરજો.
એમને બાપુ હાજર જ છે, એમના છોકરા આવ્યા છે.
એને ભલામણ કરવાનું કહું છું.
ભલામણ કરી દઉં, કરી દઉં. તમ તારે તમે કહું બાપાને ડી ડી આવ્યો, તમ તારું બાપુ વાંચ્યું નથી ને? હા,
અને તમે પણ હાજર રહેજો.
હાજર જ રહું હું.
બહુ સારું. ચાલો અજમલ વેવાય, રંગીલા મહેલની અંદર જઈ કશુંકના પાણીની મોજ માણીએ.
હાલો પટિયારો, હાલો.
જય માતાજી.
હાલો પટિયારો, હાલો.
જય માતાજી.
હાલો પટિયારો, હાલો.
જય માતાજી.
દેવ દક્ષિણામાં ઓય એમ એને રહેવા દો, ઉપડે એટલું આપી, બાકી બધું કોમતીમાં નાખતા જજો. ઓ લગ્ન વિધિમાં પૂરેપૂરી ધ્યાન આપજો.
હાલ હાલ. એ મેં તો તારે.